તમે જોયું જ હશે કે જ્યારે ઘરમાં કોઈ પણ પૂજા કરવામાં આવે છે, ત્યારે ભગવાનને અર્પણ કરવા માટે પંચામૃતને પૂજામાં સામેલ કરવામાં આવે છે અને તેની સાથે તુલસી પણ ઉમેરવામાં આવે છે. પંચામૃતમાં તુલસી ઉમેરવાને લઈને કેટલીક ધાર્મિક માન્યતાઓ છે, જે મુજબ અમુક વિશેષ પરિસ્થિતિઓમાં પંચામૃતમાં તુલસી ન ઉમેરવી જોઈએ. તુલસી વિવાહના દિવસે તુલસીને પાણી ચઢાવવામાં આવતું નથી અને તુલસીના પાન તોડવામાં આવતા નથી. તેથી આ દિવસે પંચામૃતમાં તુલસી પણ ઉમેરવામાં આવતી નથી. જ્યારે ઘરમાં ભગવાન વિષ્ણુ અથવા તેમના કોઈ પણ અવતારની કથા હોય, તેમના પ્રસાદમાં પંચામૃત સામેલ હોય છે અને તુલસીના પાન પણ ઉમેરવામાં આવે છે, કારણ કે તુલસી ભગવાન વિષ્ણુને સૌથી પ્રિય છે. ભગવાન શિવને પ્રસન્ન કરવા માટે પંચામૃતથી શિવલિંગનો વિશેષ અભિષેક કરવામાં આવે છે. તેનાથી લોકો પર ભગવાન ભોલેનાથની વિશેષ કૃપા વરસે છે અને તમામ દુઃખ દૂર થાય છે. મહત્વનું છે કે શિવરાત્રિના દિવસે શિવલિંગ પર તુલસી ચઢાવવાની મનાઈ છે. તેથી આ દિવસે પંચામૃતમાં તુલસી ન ઉમેરવી જોઈએ, કારણ કે ભોલેનાથને તુલસી ચઢાવવામાં આવતી નથી. એકાદશી, રવિવાર અને ગ્રહણના દિવસે ભૂલથી પણ તુલસી ન તોડવી જોઈએ. આ દિવસે તુલસીના પાન તોડવાથી ભગવાન વિષ્ણુ ક્રોધિત થાય છે.